નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આગામી ચોવીસ કલાકની અંદર ભારેથી અતિભારે વરસાદ તેમજ મિત્રો આ જિલ્લાઓની અંદર પડશે ભારેથી અતિભારે વરસાદ. આ ઉપરાંત મિત્રો, નવું લો પ્રેશર સિસ્ટમ વાવાઝોડું બનશે કે નહીં તેના વિશે પણ મિત્રો સંપૂર્ણ અપડેટ. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મિત્રો, હાલની આપણે વાત કરીએ તો જિલ્લાઓની, તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર ભારે વરસાદની હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે મિત્રો, હવે આપણે જિલ્લાઓની વાત કરીએ તો અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી વગેરે વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોની અંદર પણ વરસાદની હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો, હવામાન વિભાગની સૌથી મોટી આગાહી અનુસાર ઇન્ડિયન મિટિયોરોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે ચોમાસું બે હજાર પચીસ સમયસર દસ્તક આપશે એવું હાલ શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને આ સાથે સાથે મિત્રો, ચોમાસાની આગમન જે છે આગામી પંદર તારીખ દરમિયાન થઈ જાય એવું પણ હાલ અનુમાન લગાવવામાં પણ આવી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો, બીજી બાજુ વાત કરીએ તો દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ચાલીસથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની શક્યતા હોય તો બીજી બાજુ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની પણ હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો, રાજકોટ, ભાવનગર, દીવ, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથ તેમજ જુનાગઢ, બોટાદ, અમરેલી, ભાવનગર, સુરત, ગાંધીનગર, અમદાવાદ વગેરે વિસ્તારોમાં પણ મિત્રો અમુક અંશે વરસાદી માહોલ જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો, આગામી સાત દિવસની જો આપણે વાત કરીએ તો ગુજરાત રાઈન એટલે આગામી સાત દિવસની અંદર સાર્વત્રિક વરસાદ એટલે કે સાર્વત્રિક મેઘરાજા આવે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો સૌપ્રથમ ચોમાસું બે હજાર પચીસ દસ્તક આપશે અને મિત્રો ભારે વરસાદ પણ આપી શકે છે. આ ઉપરાંત અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમની અસરના ભાગરૂપે મિત્રો ભારેથી અતિભારે વરસાદની ચેતવણી પણ આપવામાં આવી રહી છે. તો મિત્રો, આગામી સાત દિવસની આપણે વાત કરીએ તો સાર્વત્રિક વરસાદની જ્યારે આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે, જેનું એકમાત્ર કારણ કહી શકાય નવી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ. આ ઉપરાંત મિત્રો, આગામી પંદર દિવસની આસપાસ ચોમાસું બેસી જશે ગુજરાત રાજ્યની અંદર અને મિત્રો ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે એવું હાલ અનુમાન લગાવવામાં પણ આવી રહ્યું છે. સાથે સાથે બીજી બાજુ મિત્રો, અલગ અલગ મોડેલોને જણાવ્યા અનુસાર પણ હવામાન વિભાગની આગાહી અનુસાર પણ વરસાદને લઈને એક મોટી આગાહી પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. આગામી ત્રણ દિવસની આપણે વાત કરીએ તો અલગ અલગ વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાશે અને વાદળછાયા વાતાવરણ સાથે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મિત્રો આવો જ સાથને સહકાર આપતા રહેજો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.